સમય અને શ્વાસ ક્યારે ખૂટી જાય કંઈ કહેવાય નહીં. કાચનું વાસણ છે, ક્યારે ફૂટી જાય કંઈ કહેવાય નહીં. અધૂરા સપનાને અધૂરા હોય ઈરાદા પૂરા તો કરી લેજો. અધૂરા સપનાને અધૂરા હોય ઈરાદા તો પૂરા કરી લેજો. ક્યારે અચાનક આંખ મીચાઈ જાય કાંઈ કહેવાય નહીં. મજદારે ફસાયા તો પણ પહોંચવાનું છે સામે કિનારે. મજદારે ફસાયા તો પણ પહોંચવાનું છે સામે કિનારે. હાથમાંથી હલેસું ક્યારે છૂટી જાય કંઈ કહેવાય નહીં. વેડફી નાખશો તો વેડફાઈ જશે સમય અને સંબંધો. વેડફી નાખશો તો વેડફાઈ જશે સમય અને સંબંધો. સાચવજો સ્નેહથી, ક્યારે તૂટી જાય કંઈ કહેવાય નહીં. ઇજ્જત અને આબરૂ તો ચિથરે બાંધેલું રતન છે. ઇજ્જત અને આબરૂ તો ચિથરે બાંધેલું રતન છે ભાઈ, છુપાવી રાખજો, ક્યારે લૂંટી જાય કંઈ કહેવાય નહીં. અંત સુધી જ અંત સુધી આવા જ દિવસો રહેશે? શું અંત સુધી આવા જ દિવસો રહેશે? કંઈ નક્કી નથી. આ તો નસીબ છે, ક્યારે રૂઠી જાય કંઈ કહેવાય નહીં. આ દેહનો ભરોસો શું, દગો પણ દઈ દે અડધે રસ્તે. આ દેહનો ભરોસો શું, દગો પણ દઈ દે અડધે રસ્તે. લક્ષ્મણ નનામી ક્યારે ઉઠી જાય કંઈ કહેવાય નહીં. ભાઈ, લક્ષ્મણ નનામી ક્યારે ઉઠી જાય કંઈ કહેવાય નહીં. સમય અને શ્વાસ ક્યારે ખૂટી જાય કંઈ કહેવાય નહીં. કાચનું વાસણ છે, ક્યારે ફૂટી જાય કંઈ કહેવાય નહીં. લક્ષ્મણભાઈ પ્રજાપતિની આ રચના છે. મિત્રો, ગમે તો જરૂર શેર કરજો. જય સિયારામ.